ગૌ સેવાથી કેટલો લાભ છે સાંભળવો છે? એનું કેટલું ફળ છે સાંભળવું છે? જો તમને ગૌ સેવાની પૂરેપૂરી માહિતી મળી જાય, ગૌ માતાનું મહત્વ સમજાઈ જાય, તો હું વિશ્વાસની સાથે કહું છું, જગતમાં તમારે કોઈનું પગથિયું ચડવું પડે નહીં. એટલું મહત્વ શાસ્ત્રમાં ગૌ માતાનું લખ્યું છે. હવે જીવાત્માથી કેટલા પાપો થયા છે? અગણિત. એમાં હું તમે બધા આવી જઈએ. જીવે અનંત પાપો કર્યા છે, પણ શાસ્ત્ર એમ કહે છે કે બધા જ કરેલા પાપોનું સરળમાં સરળ પ્રાયશ્ચિત હોય તો એ છે કે ગૌ માતાને પેટ ભરી અને ભરપૂર ઘાસ નિયમિત ખવડાવવામાં આવે તો એવા જીવાત્માના અનંત પાપો બળીને ભસ્મ થઈ જાય છે. આ વાત ગરુડ પુરાણમાં ભગવાન શિવે કીધેલી છે. આ પ્રમાણ એટલે આપું છું કે તમને એમ ન થાય કે મારા ઘરની વાત હું તમને કરું છું. એ સિવાય એક ગૌતંત્ર નામનો ગ્રંથ છે, બહુ નાનો એવો છે. એની અંદર શિવ અને ભવાનીનો સંવાદ છે. ગાયનું કેટલું મહત્વ છે, ભગવાન ભોળાનાથમાં ભવાનીને ઉપદેશ આપે છે કે સો વેદપાઠી કર્મકાંડી વિદ્વાન બ્રાહ્મણને ભરપેટ જમાડી અને દક્ષિણા આપીને જે પુણ્યની પ્રાપ્તિ થાય છે, એટલા જ પુણ્યની પ્રાપ્તિ એક ગાયને ભરપેટ ઘાસ ખવડાવવાથી થઈ જાય છે. હવે આ કળિયુગમાં 100 વેદપાઠી બ્રાહ્મણો ક્યાં ગોતશો તમે? યાદ રાખજો. બીજી વાત કે એક મંદિર બનાવો તો કેટલું પુણ્ય મળે? એક મંદિર બનાવો તો કેટલું પુણ્ય મળે? તો એવી જ રીતે એક મંદિર બનાવીને જે પુણ્યની પ્રાપ્તિ થાય એટલી જ પ્રાપ્તિ આંગણે એક ગાયનું ઢાળિયું બનાવીને એની સેવા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થઈ જાય. એ સાક્ષાત ગૌ મંદિર છે. જેમ શિવ મંદિર હોય, શક્તિ મંદિર હોય, કોઈ દેવનું મંદિર હોય, એવી જ રીતે આંગણે ગાયને બાંધો, ચાર ખાંભા ખોડો, ઉપર બે પતરા મૂકો, એ સાક્ષાત ગૌ મંદિર બની ગયું ગણાય. હવે આ મંદિર બનાવો ને એ મંદિર બનાવો, એ બે વચ્ચેનું અંતર કેટલું? તો તમે કોઈ મંદિર બનાવો, એમાં નિયમિત ભગવાનની સેવા પૂજા ન થાય, એમાં બે ટાઈમ સરખી આરતી ન થાય, એમાં સાફ સફાઈ ન થાય, ભગવાનને સ્નાન કરાવવામાં ન આવે, તો મંદિર બનાવ્યા પછી બધો દોષ તમને. હવે ગાયનું મંદિર બનાવો, કાંઈ ચિંતા ખરી?
કેટલું સરળતાથી બની જાય. 2-3 ટાઈમ પાણી પાવ, લીલો સૂકો ઘાસચારો નાખો સરળતાથી. અને રોજ એક નિયમ રાખજો, માનો તો અનુકૂળતા હોય તો આંગણે ગાય હોય તો રોજ ભગવાનને દીવાબત્તી કરો, એવી કાલથી ગૌ માતાને પણ દીવાબત્તીની આરતી કરવાનું શરૂ કરી દેજો. એક મંદિર બનાવવાનું પુણ્ય છે, એટલું જ ગૌ માતાના મંદિર બનાવવાનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. બીજી વાત કે ગાયની સેવા કરવાથી સવાર સાંજ એની પીઠ ઉપર હાથ ફેરવવાથી, ગૌ માતાના પગ દબાવવાથી ગૌ માતા પ્રસન્ન થાય છે. અને સામાન્ય રોગોની તો મારે તમને શું વાત કરવી, મોટામાં મોટા ડોક્ટર એમ કહી દે કે હવે આનો ઈલાજ નથી, એ રોગનું નિવારણ પણ ગૌ સેવાથી થઈ જાય છે, થઈ જાય છે. અને કોરોનામાં શું દવા હતી? ગૌમૂત્ર, પંચગવ્ય, એ સિવાય બીજી કોઈ દવા નહોતી. અને કોરોનામાં જે ગાયના શરણે જતા રહ્યા એને ડોક્ટરના શરણે જવાની જરૂર પડી નથી. એટલું અદ્ભુત મહત્વ છે. આગળ વાત કરી કે જે મનુષ્ય ગાયની સેવા કરે છે, ગાયની એવી સેવા કરો કે તમારા આંગણે જે ગાય બાંધી છે એ સુખી રહે, એને પ્રસન્નતા મળે. જો ગાયની સેવા કરીને ગાયને સુખ આપશો તો લખ્યું છે કે એવો ગૌભક્ત મનુષ્ય પુત્ર, ધન, વિદ્યા, સુખ અને કોઈ પણ વસ્તુની ઈચ્છા કરે છે તો ગાયની સેવા કરતા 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 એવા જીવાત્માની દરેક ઈચ્છા પૂરી થાય છે. સંતાનની પ્રાપ્તિ માટે પણ દિલીપ રાજાની કથા તમને ખ્યાલ હશે. ગૌ સેવાથી જ રાજા દિલીપને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થયેલી. અને આગળ ભગવાન શિવ સ્વયં પાર્વતીને કહે છે કે હે ભવાની, જે મનુષ્ય ગાયની સેવા કરે છે, પણ સેવા કેવી રીતે કરવાની? પશુ બુદ્ધિથી સેવા કરવાની નહીં. તમને એમ થાય કે મહારાજ અમે તો ગાયોની સેવા વર્ષોથી કરી છે પણ કંઈ ફળ મળ્યું નહીં. ગાયમાં પશુ બુદ્ધિ નહીં, ગાયમાં દેવ બુદ્ધિ રાખશો, ભગવાનની બુદ્ધિ રાખશો, પૂજનીય બુદ્ધિ રાખશો તો ફળ મળશે, મળશે અને મળશે. બહુ વિશેષ મહત્વ છે. અને આગળ ગાયના નામ નિમિત્તે જે ભાગ કાઢ્યો હોય તમે, ગૌદાન તો દેવું, ગાયની સેવા પણ કરવી, ગાયને નિયમિત ઘાસચારો પણ નાખવો. હવે આંગણે બાંધેલી ગાયને તો ખવડાવીએ, પણ જેની ઉપર આપણો હક નથી, જેનું દૂધ આપણે પીતા નથી, એવી બીજાની ગાયો જેનો કોઈ માલિક નથી, એવી ગાયની સેવા કરો તો આપણી ગાયની સેવાના 10 ગણું પુણ્ય જીવાત્માને પ્રાપ્ત થઈ જાય છે.
એટલા માટે યાદ રાખજો, ગાયના નામનો એક રૂપિયો પણ ભૂલથી આપણામાં વપરાવો જોઈએ નહીં. શાસ્ત્રમાં ક્યાં સુધી કીધું કે સૂર્ય સમાન તેજસ્વી વ્યક્તિ પણ ગાયનો એક રૂપિયો પચાવી શકતો નથી. સૂર્ય સમાનથી એમાં બ્રાહ્મણી આવી ગયા, સાધુઓ પણ આવી ગયા, સંન્યાસીઓ પણ આવી ગયા. સૂર્ય જેવો તેજસ્વી વ્યક્તિ હોય તો એ પણ ગાયનો એક રૂપિયો પચાવી શકતો નથી. અને અમે અમારી જે ગૌશાળા આશ્રમની શરૂઆત કરી ત્યારે ગુરુદેવે સૌથી પહેલું વાક્ય કીધેલું કે જે દરેક સમાજ છે એ પોતાનો દસમો ભાગ કાઢી ધર્મ કાર્ય કરશે, બ્રાહ્મણને આપશે. બ્રાહ્મણે પણ શાસ્ત્રમાં લખ્યું છે પોતાનો દસમો ભાગ કાઢવો છે, એ કોને આપશે? બીજો સમાજ તો લેશે નહીં. ત્યારે ગુરુદેવે કીધું કે ગાયનો દસમો ભાગ ગૌ સેવામાં વપરાવો જોઈએ, વપરાવો જોઈએ અને વપરાવો જોઈએ. ત્યારથી અવિરત સેવા ચાલુ છે. એટલે ગાયની જેટલી સેવા કરવામાં આવે એટલી સેવાથી ભગવાન ખૂબ ખુશ થાય છે. આગળ લખ્યું કે જે માણસ ગાય દૂધ દેતી બંધ થઈ જાય પછી એને દુખી કરે, એની ઉપર અત્યાચાર ભોગવે અને દુખી કરીને એવી ગાયને કાઢી મૂકે, દૂધ દેતી હોય ત્યાં લગી સાચવી હોય, દૂધ દેતી બંધ થઈ જાય પછી એવી ગાયને જે કાઢી મૂકે, હું નથી બોલતો, કોણ કે છે? શાસ્ત્રમાં ધન્વંતરી ભગવાન આ વાત કરે છે. કોણ? ધન્વંતરી ભગવાન. નામ સાંભળ્યું છે ને? એ ભગવાન વાત કરે છે કે ગાયોને સાચવ્યા પછી ગાય દૂધ દેતી બંધ થઈ જાય પછી એને દુખી કરી અને જે માણસ એ ગાયને કાઢી મૂકે છે એવા માણસ પોતાની 21 પેઢીની સાથે સદૈવની માટે નરકમાં વાસ કરે છે. અને એની જ પછી ધન્વંતરી ભગવાન કહે છે કે જે પુણ્યાત્મા, જે ભગવાનનો ભક્ત આવી છોડી દીધેલી ગાયને પોતાના ઘરમાં રાખી, પોતાના આંગણે રાખી સેવા કરે છે, એને નિયમિત ભરપેટ ભોજન આપે છે, એવો માણસ પોતાની 71 પેઢીની સાથે સ્વર્ગમાં વાસ. છોડી દીધાનું ફળ અને કોઈ જીવને ટાઢક આપવાનું ફળ. એટલા માટે દૂધ દેતી ગાય હોય એ તો રાખવી જ જોઈએ આંગણે, પણ દૂધ દેવાનું બંધ કરે અને કોઈ માણસ દૂધ ન દેતી ગાયની સેવા કરે છે તો એને દૂધ દેતી ગાયની સેવાથી જે ફળ મળે એના 1000 ગણું ફળ દૂધ ન દેતી ગાયની સેવાથી પ્રાપ્ત થઈ જાય છે. આ બધું ગૌતંત્રમાં લખ્યું છે. બહુ અદ્ભુત મહત્વ એનું તો લખ્યું છે. અને એટલા જ માટે હું તો દરેક કથાની અંદર જેને ભગવાને કંઈક આપ્યું છે, રહેવા માટે મકાન આપ્યા છે, ખેતીવાડી માટે જમીન આપી છે, એમ થાય કે આપણા ઘરનું ભરણ પોષણ કર્યા પછી પણ ભગવાને આપણને વધારે આપ્યું છે, તો એવા માણસોએ વિનંતી કરું દરેક કથામાં કે આંગણે એક ગાય રાખવી. આંગણે ન રાખો તો ખેતરમાં રાખો, વાડીમાં રાખો, પણ જ્યાં સુધી ભગવાન તમને ભૂખ્યા નથી રાખતા ત્યાં સુધી તમારે ગાયોને ભૂખી રાખવી જોઈએ નહીં. અને મેં તો હજારો દાખલા જોયા કે ગાયો આવ્યા પછી, આંગણે ગાય બાંધ્યા પછી પૂજનીય બુદ્ધિથી, શ્રદ્ધા બુદ્ધિથી, વિશ્વાસની સાથે જેને ગૌ સેવા કરી છે એ પછી એનો સૂર્ય બદલાઈ ગયો છે, એના દિવસો બદલાઈ જાય. પણ એ જ વિશ્વાસ અને એ જ શ્રદ્ધા. અદ્ભુત મહત્વ ગૌતંત્રની અંદર લખ્યું છે. ગાયોનું વિશેષ મહત્વ છે. અને ગાય માતાને પોતાના જમણા હાથની હથેળીમાં રોટલી, થોડો ગોળ, ઉપર ઘીનું ટીપું આટલું મૂકી અને જે માણસ ગાય પોતાની હથેળીથી એ રોટલી ખાય એવી રીતે 21 દિવસ સુધી ગાયને નિયમિત રોટલી આપે, પૂજન કરીને આપે, શ્રદ્ધા અને વિશ્વાસથી આપે, માં સમજીને આપે, એના ભાગ્યની રેખા 21 દિવસમાં ફરી જાય, ફરી જાય અને ફરી જાય. વિશ્વાસ. ગૌતંત્રમાં તો ત્યાં સુધી લખ્યું છે કે તમારા ઘરમાં, પરિવારમાં, દીકરાના ઘરે દીકરા કોઈ ડરપોક હોય, રાત્રે ઊંઘમાંથી જાગી જતા હોય, સાંજે 7 વાગે તમે એમ કહો ત્રીજા માળે જઈને ચોપડી લેતા ન જાય, શેરીની બહાર ન નીકળે, અંધારાની બીક લાગે, ભડકી જાય, ભય જેની અંદર છે, એવા તમારા સંતાનોને 45 દિવસ સુધી ગાય જે સોજી હોય, ભોળી હોય, ભારતીય સંસ્કૃતિની વેદ લક્ષણા ગાય હોય, એવી ગાયના 4 પગ વચ્ચેથી નિયમિત 7 દિવસ સુધી 7 પરિક્રમા કરવામાં આવે તો એવા જીવના મનમાંથી ભય સદૈવની માટે નીકળી જાય છે. અદ્ભુત ઉપાયો બતાવ્યા છે. ગૌ સેવાથી શું ન મળે? મહાપુરુષો કહે છે ગાયની સેવા કરવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય. ગમે એવા ટ્યુશન રાખો, દસમામાં 10 વાર નપાસ થતો જીવ હોય એ પણ જો ગાયની સેવા કરે તો વિદ્યા ચડે, ચડે અને ચડે. આ હું તમારી સામે બેઠો. ગુરુ મહારાજે નાની ઉંમરથી એ જ શીખવાડ્યું છે. આજની તારીખે નિયમિત ગૌ સેવા. અને મને પહેલી વાર એમ કીધું કે વ્યાસપીઠ ઉપરથી ગાયો વિશે બોલવું હોય તો પહેલા ગાયોની સેવા કરવી પડે, ગાયો રાખવી પડે, જે પોતાના આચરણમાં છે એનો જ ઉપદેશ કરી શકાય, કરી શકાય અને કરી શકાય. આજની તારીખે નિયમિત ગુરુ કૃપાથી ગૌ સેવાનો લાભ આ સેવકને મળ્યો છે. અને હું તમારી બધાઈ પાસે એટલી જ પ્રાર્થના કરું કે મને એટલા આશીર્વાદ આપજો કે ભગવાન છેલ્લા શ્વાસ સુધી ગૌ સેવા કરાવે, કરાવે અને કરાવે.
પ્રત્યક્ષ ગૌ સેવાનો જે અનુભવ છે, જે અનુભૂતિ છે, એ તમને કોઈના મોઢે સાંભળ્યાથી નહીં બરોબર સમજાય. પ્રત્યક્ષ ગૌ સેવાથી એની અનુભૂતિ અલગ છે. ગાયને બે આંખ છે, કેટલી? બે. એકમાં સૂર્યનો વાસ છે, બીજામાં ચંદ્રનો વાસ છે. ગાયની પૂંછની અંદર સાક્ષાત હનુમાનજી મહારાજનો વાસ છે. હવે વિચાર કરો, આંગણે એક ગાય બાંધી હોય કેટલા દેવોનો નિવાસ થઈ જાય. એટલા માટે તો ગૌ મંદિર કીધું છે. અને નિયમિત એટલા માટે ગાયની પૂંછથી નમન કરવામાં આવે છે. બીજી વાત કે નિયમિત બહાર જતી વખતે, બહારગામ જતી વખતે, ક્યાંય પ્રવાસમાં જતી વખતે ગાયના જમણા પગની ખરીમાંથી રજ લઈ અને એનું તિલક કરવામાં આવે તો એવા જીવનું ક્યારેય અમંગળ થતું નથી. આ વિશેષ મહત્વને જે કોઈ સમજી જાય છે. ગાયની ખૂંદમાં સૂર્યકેતુ નામની નાડી છે, એટલે જ ગાયનું દૂધ જરાક પીળાશ પડતું હોય છે. અને એટલા માટે જ ભગવાને સ્વયં ગૌ માતાની સેવા કરી છે. પરમાત્માએ આ ધરાધામ ઉપર જન્મ લીધો ત્યારે ત્રણ ભગવાનને અતિ પ્રિય હતા. ત્રણ તત્વ પરમાત્માને અતિ પ્રિય હતા. એમાં સૌથી પહેલા ગોપી, બીજું ગોપ અને ત્રીજું ગાય. ગોપી એટલે ભગવાનનું ભજન કરનાર દરેક જીવ. ગોપીબતી ભક્તિ રસમ ઇતિ ગોપી, જે પોતાની દરેક ઇન્દ્રિયથી ભક્તિ રસનું પાન કરે છે, ભજન કરે છે, સેવા કરે છે, એવો જીવ કૃષ્ણને પ્રિય છે. ગોપ કહેતા ગોવાળ, જે ગાયોની સેવા કરે છે એ ભગવાનને અતિ પ્રિય છે. અને સાક્ષાત માં કામધેનુ પણ કનૈયાને અતિ પ્રિય છે. અદ્ભુત કથા બતાવી. ક્યાં સુધી કીધું, કોઈના આંગણે કાળી ગાય હોય, ગાય આખી કાળી હોય, એવી ગાયની સેવા કરવામાં આવે તો એવા જીવાત્માને એની જન્માક્ષર ગમે એવા હોય, નવગ્રહ એનું કંઈ બગાડી શકતા નથી. ભાગશાળી હોય એવો જીવ જેના આંગણે એ સેવા કરવાનો અવસર મળે.